ભાવનગરથી પોલીસ પર હુમલો કરવાની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં રસ્તા પરથી પસાર થઈ રહેલા પોલીસ અધિકારી પર માલધારી સમાજના એક યુવકે હુમલો કર્યો હતો. વાત કંઈક એવી હતી કે પોલીસ પસાર થઈ રહી હતી, પસાર થવા દરમિયાન રસ્તા પર માલઢોર ચરાવી રહેલા એક માલધારી વ્યક્તિ સાથે પોલીસની બબાલ થઈ અને બાદમાં પોલીસનું કહેવું છે કે તેમના પર હુમલો કરી દીધો, માટે તેમણે સ્વ બચાવમાં એ માલધારી યુવાનને ધોકાવી નાખ્યો. વિગતે વાત કરીએ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા પોલીસ સ્ટેશનના police sub inspector Rajesh Yadav પર હુમલાની ઘટના પ્રકાશમાં આવી છે. આ મામલે પોલીસે ગુનો પણ નોંધ્યો છે અને કાર્યવાહી પણ શરૂ કરી છે. આ નોંધાયેલી ફરિયાદ છે જે એકવીસ તારીખના એટલે કે ગત ગત રોજની આ ઘટના છે, જેમાં પોલીસ ફરિયાદ નોંધાવે છે આ પીએસઆઈ રાજેશ યાદવ અને તેમનું કહેવું છે કે તેઓ હાલ આસારાણા ચોકડી એસઓએસ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, કારણ કે તેમના પર હુમલો કરવામાં આવ્યો. ગઈકાલે આઈજીપીના ઇન્સ્પેક્શન પરેડમાંથી જ્યારે પરત ફરી રહ્યા હતા પોલીસ વિભાગના કર્મચારીઓ, ત્યારે તેમની સાથે રાજેશ યાદવ પણ હતા અને રસ્તા વચ્ચે માલઢોર ચરાવી રહેલા એક માલધારી યુવક સાથે તેમને બબાલ થઈ હતી. માલ રસ્તા પર પસાર થઈ રહ્યો હતો, એટલે કે પશુઓ રસ્તા પર હતા, પોલીસના વાહન પસાર થઈ શકે તેમનો હતા, માટે પોલીસ ત્યાં હોર્ન વગાડી રહી હતી અને ત્યારે આ યુવક સાથે બોલાચાલી થઈ. બોલાચાલી બાદ યુવકે પોતાની પાસે રહેલી લાકડી વડે હુમલો કર્યો અને તેના કારણે પોલીસે પણ બળ પ્રયોગ કરવું પડ્યું સ્વ બચાવમાં. આ વીડિયો તમે જે જોઈ રહ્યા છો એ વિડીયોમાં તમે જોઈ શકો છો કે પોલીસ કેવો સ્વ બચાવ કરી રહી છે, કઈ પ્રકારે બરડા ફાડી નાખે તેવો ઢોરમાર મારી અને સ્વ બચાવ કરી રહી છે. એક માલધારી યુવક જે પોલીસના કહેવા પ્રમાણે તેમના પર હુમલો કરી બેસે છે લાકડી વડે, ત્યારબાદ પોલીસ સ્વ બચાવ માટે આ માલધારી યુવકને લમધારી રહી છે. તમને શું લાગે છે આ દ્રશ્યો જોઈને એ કમેન્ટમાં જણાવજો. પણ વાત કંઈક એવી છે કે ગઈકાલે સાંજે પોણા છ વાગ્યા આસપાસની આ ઘટના છે જે મોટા ખુંટવડા વિસ્તારમાં ઘટી છે અને પોલીસના કહેવા પ્રમાણે જીઆરડી નાગજીભાઈ ગિલાતર હતા, જે જીઆરડી નીચે ઉતરીને માલધારી યુવક પાસે ગયા ત્યારે તેમના પર હુમલો થયો અને માટે વળતો આ જે છે એ સ્વ બચાવ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે, જેને પોલીસ ફરિયાદમાં સ્વ બચાવ બતાવવામાં આવ્યું છે. બોરડી રોડ પરની આ ઘટના છે. આ ઘટના પરથી તમને શું લાગે છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારા સ્વમાનની વાત માટે Svaman સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.